આંદોલન સમયના કેસ પરત ખેંચવાના મામલે ધારાસભ્ય હાર્દિક પટેલ કેસ બાબતે તેની પ્રતિક્રિયા સામે આવી છે. ધ્રાંગધ્રાના કાર્યક્રમમાં તેઓએ પ્રતિક્રિયા આપી છે. ધ્રાંગધ્રા મારા માટે શુકનિયાળ સાબિત થયું, હું સરકારનો આભાર માનું છું. ભૂપેન્દ્ર પટેલ સરકાર રાજદ્રોહ સહિત 14 કેસ પાછા ખેંચશે. કેસ પાછા ખેંચવાથી patidar યુવાનોને ફાયદો થશે. તો ધ્રાંગધ્રા મારા માટે શુકનિયાળ સાબિત થયું છે તેવી પ્રતિક્રિયા હાર્દિક પટેલની સામે આવી છે. તો સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. પાટીદાર આંદોલન સમયના કેસ પરત ખેંચવાના મામલે આભાર વ્યક્ત કર્યો છે.
ગુજરાતની અંદર patidar સમાજના 14 કેસો જે હતા એ પાછા ખેંચવાનું સરકાર આયોજન કરી રહ્યું છે. પછી મેં માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય પર અને ગૃહ વિભાગના મુખ્ય સચિવ જોડે વાત થઈ, એ પ્રકારે 14 કેસો જે રાજદ્રોહના હતા અને બીજા નાના મોટા રાયોટિંગના હતા, 14 કેસો પાછા ખેંચવાનું સરકારે આયોજન કર્યું છે. હું રાજ્ય સરકારનો વિશેષ આભાર પણ વ્યક્ત કરું છું કે આના માધ્યમથી સમાજને અને સમાજના યુવાનોને રાહત થશે. આંદોલન દરમિયાન ઘણો બધો સંઘર્ષ લોકોએ કર્યો અને એના કારણે રાજ્યમાં અને દેશમાં 10% ઈડબ્લ્યુએસ હોય, બિન અનામત આયોગ નિગમ હોય, 1000 કરોડની યુવા સ્વાવલંબન યોજના હોય, આ ખૂબ લાભ મળ્યો છે. પણ પુનઃ હું માન્ય સરકારનો અને વિશેષ માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનો અને ગૃહ અને સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ અને રાજ્યના મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો હું સમગ્ર સમાજ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.